ઉનાળાની શરૂઆત સાથે જળ સંકટના એંધાણ. ભાવનગર જિલ્લાના જળાશયો થઈ રહ્યા છે ખાલી. હજુ તો ઉનાળાની શરૂઆત જ થઈ છે ત્યાં ભાવનગર જિલ્લામાં જળ સંકટના એંધાણ વર્તાવાના શરૂ થઈ ગયા છે અને લોકો અત્યારથી જ ખાલી થઈ રહેલા જળાશયોને સૌની યોજનાના માધ્યમથી ભરવા માટે માંગ કરી રહ્યા છે. જિલ્લાના ડેમોની સ્થિતિ અંગે વાત કરવામાં આવે તો કુલ 13 ડેમમાંથી માત્ર 2 ડેમમાં 50%થી વધુ પાણી છે, જ્યારે 11 ડેમમાં 50%થી ઓછું પાણી સંગ્રહિત છે. તેનાથી પીવાના પાણી માટે તો કોઈ ઘટ નહીં આવે, પરંતુ સિંચાઈ માટે ખેડૂતોને પાણી મળવું મુશ્કેલ છે. જો કે વરસાદ ખેંચાય તો પીવાના પાણીની પણ તકલીફો પડી શકે છે. જો કે જિલ્લાના સૌથી મોટા શેત્રુંજી ડેમમાં હાલ પીવા અને સિંચાઈ માટેના પાણીનો જથ્થો પૂરતો હોવાથી આસપાસના વિસ્તારોને તકલીફ નહીં પડે તેવું અધિકારીઓ માની રહ્યા છે.
સિંચાઈ માટે હાલ શેત્રુંજી ડેમમાંથી ઇરિગેશન ચાલુ છે, તેમાંથી એપ્રિલ માસ સુધી પાણી ખેડૂતોને આપી શકાય તેમ છે. તેમજ શેત્રુંજી ડેમમાંથી ભાવનગર શહેર, ગારિયાધાર જૂથ પાણી પુરવઠો તેમજ પાલીતાણા શહેરને પીવાના પાણી પૂરતું મળી રહે તેવી સંભાવના છે.
સાહેબ, સિંચાઈ માટે કોઈ ઉનાળાના દિવસોમાં તકલીફ ઊભી થશે એવું લાગે?
ના, હાલમાં મુખ્યત્વે બધા જ ડેમમાંથી સિંચાઈની કામગીરી પૂર્ણ થયેલ છે અને શેત્રુંજી ડેમમાંથી સિંચાઈની કામગીરી ચાલુ છે.
જિલ્લાના ઘણા ડેમ ગત વર્ષે સંપૂર્ણ ભરાયા નહોતા, જેના કારણે હાલ તેમાં પાણીનો જથ્થો ઓછો છે. તો તળાજા, મહુવા, ગારિયાધાર જેવા પંથકો ખેતી માટે જાણીતા છે, પરંતુ અહીં જળાશયોમાં પાણી નહીં હોવાથી ખેડૂતો માટે તે ચિંતાનો વિષય છે.
જે 13 જળાશયોમાં આજે 3 કે 4 ડેમ સિવાય બીજા બધા ડેમ અત્યારે 30% જેટલા ભરેલા છે. ત્યાંથી નથી તો કાંઈ ઇરિગેશનનું કાંઈ ઠેકાણું કે એમાં પાણી નથી મળતું. આ 3 ડેમ છે, એમાંથી મોટામાં મોટો શેત્રુંજી ડેમ છે, એમાંથી પાણી મળે છે, પણ એમાંય પાણી પૂરતું આપતા નથી અને ડેમ એમનો કારણ કે રાખી મૂકે છે. તો આ સરકારની એવી નીતિ હતી કે ભાઈ સૌની યોજનાથી જેટલા ડેમો ખાલી હોય ભરી દેવા, પણ ભાવનગર જિલ્લામાં એક પણ ડેમ આ સરકાર ભરતી નથી. કારણ કે એમને તો શું કે સિટીના જેટલા જે આવે છે અરસપરસ એમાં ક્યાંય તકલીફ ન પડવી જોઈએ, ગ્રામ્યમાં જે થાય તે ખેડૂતોને તો એ લોકો જેટલા હેરાન થાય એ આ સરકારની એક નીતિ રહી છે.
ભાવનગર જિલ્લામાં આગામી દિવસોમાં ઉનાળાના કારણે પાણીની તંગી સર્જાય તે પહેલા જ ખાલી ડેમ ભરવામાં આવે તો ખેડૂતોને ફાયદો થઈ શકે છે. Nitin Soni, VTV news, Bhavnagar.